નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી ભારતીય ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝા અને તેના પાકિસ્તાની પતિ અને ક્રિકેટર શોએબ મલિક વચ્ચે છૂટાછેડાની અટકળો ચાલી રહી હતી. એવી વાત પણ સામે આવી હતી કે બંને અલગ રહે છે અને શોએબ કોઈ બીજા સાથે પણ લગ્ન કરવાનો છે. ત્યારે હાલ એક ખબરે લોકોના હોશ ઉડાવી દીધા છે. જી હા, પાકિસ્તાન ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન શોએબ મલિકે ત્રીજી વાર લગ્ન કર્યા હોવાની આ ખબર છે. આ લગ્ન એવા સમયે થયા જ્યારે સાનિયા મિર્ઝા અને શોએબ મલિક અલગ થવાના અહેવાલ વહેતા થયા હતા. તમને જણાવી દઈએ કે પાકિસ્તાન ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન શોએબ મલિકે પાકિસ્તાની અભિનેત્રી સના જાવેદ સાથે ત્રીજા લગ્ન કરી લીધા છે. કોણ છે શોએબ મલિકની ત્રીજી પત્ની સના જાવેદ? તેનો ભારત સાથે શું છે સંબંધ? શું સાનિયા અને શોએબના તલાક થયા? સાનિયાના પિતાનું આ મામલે શું કહેવું છે? વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં. તો દર્શક મિત્રો, શોએબે વીસ જાન્યુઆરીએ સોશિયલ મીડિયા પર સના જાવેદ સાથેની તસવીર શેર કરી અને આ અંગેની જાણકારી આપી. બીજી તરફ સાનિયાએ પણ ઇન્સ્ટાગ્રામ પર એક સ્ટોરી અપલોડ કરી હતી, જેનાથી બંને વચ્ચે તલાક થયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું. શોએબે પહેલા આયેશા સિદ્દીકી સાથે લગ્ન કર્યા હતા. તે પછી વર્ષ બે હજાર દસમાં આપને જણાવી દઈએ તેણે ભૂતપૂર્વ ભારતીય ટેનિસ ખેલાડી સાનિયા મિર્ઝા સાથે કર્યા લગ્ન. જોકે હાલમાં શોએબ સાનિયાના સંબંધો કયા સ્ટેજ પર છે તે અંગે બંને તરફથી કોઈ જાહેર નિવેદન આપવામાં નથી આવ્યું, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી સાનિયાની સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા એવા સંકેત ચોક્કસથી મળ્યા હતા કે સાનિયા અને શોએબ વચ્ચે બધું બરાબર નથી ચાલી રહ્યું અને હવે સોશિયલ મીડિયા પર સામે આવેલા તસવીરે બધું સ્પષ્ટ કરી દીધું હોવાની ચર્ચા છે. કોણ છે શોએબની ત્રીજી પત્ની? તો દર્શક મિત્રો, પાકિસ્તાનની પ્રખ્યાત અભિનેત્રીઓમાંની એક સનાના આ બીજા લગ્ન છે. રિપોર્ટ મુજબ સનાએ વર્ષ બે હજાર વીસમાં પાકિસ્તાની ગાયક અને અભિનેતા ઉમેર જસવાલ સાથે લગ્ન કર્યા હતા, પરંતુ ટૂંક જ સમયમાં જ સ્પષ્ટ થઈ ગયું કે બંને વચ્ચેના સંબંધો સારા નથી ચાલી રહ્યા. બાદમાં બંનેએ પોતપોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ્સમાંથી એકબીજાની તસવીરો, એકબીજાના ફોટા ડિલીટ કરી દીધા અને બાદમાં સમાચાર આવ્યા કે બંનેના છૂટાછેડા થઈ ગયા છે. સના જાવેદ અંગે વાત કરીએ તો રિપોર્ટ મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે મૂળ પાકિસ્તાનના કરાચી શહેરની સનાનો જન્મ પચીસ માર્ચ ઓગણીસો ત્રાણુંના રોજ થયો હતો. તેનો જન્મ સાઉદી અરેબિયાના જેદાહ શહેરમાં થયો હતો. તેના પિતાનો પરિવાર હૈદરાબાદ સાથે જોડાયેલ છે. સનાનો ભાઈ અબ્દુલ્લા જાવેદ અને બહેન હિના જાવેદ પણ અભિનય વ્યવસાય સાથે સંકળાયેલ છે. સનાના નાના ભાઈ અબ્દુલ્લાના જન્મ પછી પરિવાર જેદાહથી પાકિસ્તાન પાછો ગયો. સનાએ પાકિસ્તાન જઈને મોડેલિંગ શરૂ કર્યું. પ્રારંભિક તબક્કામાં તે કેટલીક ઉર્દુ ટીવી જાહેરાતોમાં જોવા મળી હતી. વર્ષ બે હજાર બારમાં તેણે ટીવી સિરિયલ મેરા પહેલા પ્યારમાં સહાયક ભૂમિકા ભજવી હતી. તે જ વર્ષે તેણે આધ્યાત્મિક કાર્યક્રમમાં શહેરે ઝાતમાં પણ કામ કર્યું હતું. સના આતિફ અસલમના મ્યુઝિક વિડીયો ખેર મંગડામાં પણ જોવા મળી હતી. આ સિવાય સનાએ હમને પ્યાર હૈ પાકિસ્તાન સે જેવા ઘણા પાકિસ્તાની ગીતોમાં પણ કામ કર્યું છે. સાથે જ આપને જણાવી દઈએ કે સાનિયા મિર્ઝા અને શોએબના સંબંધો અંગે સાનિયાના પિતા ઇમરાન મિર્ઝાએ માહિતી આપી હોવાની પણ ખબર સામે આવી છે. મીડિયા અહેવાલો પર નજર કરીએ તો ઇમરાન મિર્ઝાનું કહેવું છે કે સાનિયાએ શોએબ સાથે ખુલ્લા કર્યું છે. રિપોર્ટ મુજબ ખુલ્લા, દર્શક મિત્રો, શું છે તે આપને જણાવી દઈએ કે ઇસ્લામ ધર્મમાં છૂટાછેડાની એક પ્રક્રિયા કહેવાય છે, જે હેઠળ સ્ત્રી તેના પતિથી કાયમ માટે અલગ થઈ જાય છે અને તેના માતા પિતા પાસે પાછી જાય છે. પરંપરાગત ફિખના આધારે કુરાન અને હદીસમાં ઉલ્લેખિત ખુલા સ્ત્રીને છૂટાછેડા લેવાની મંજૂરી આપે છે તેવું જાણવા મળી રહ્યું છે. ખુલાનો શાબ્દિક અર્થ થાય છે કે પૂર્વવત કરવું અથવા પાછલી સ્થિતિમાં પાછા ફરવું. ખુલા શબ્દ અરબી શબ્દ ખલ પરથી લેવામાં આવ્યો છે, જેનો અર્થ એ છે કે કોઈ વસ્તુને બીજાથી અલગ કરવી અથવા દૂર કરવી. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.